જો આપણે મામાના ઘરે જ આવી ને જો વીડ હોરા જ આવી છે અહીં કે જો આવું બધું તારું ને એવું હોય નકરું આ જંગલ વિસ્તાર છે. જો થોર ને એવું બધું આવે અહીં કે નકરું ફાફડા થોર ને ઓલા થોર ને આવું બધું છે બધું. આ જો જંગલમાં હોરા જ આવી છે મામાના ગામ, તારું હોરા થતા. આમાં રસ્તા નકરા જ પડે હો, હાલતા ગેમિંગ કા રસ્તો પડે આમાં, આડે જઈડ ચેડ્યું હોય, ભૂલા પડ્યા એટલે ચિંકા નીકળો નીકી જ નહીં. ગુડ મોર્નિંગ ગાઈઝ, કેમ છો બધા? મજામાં મજામાં દેશો બધાય. તો જો બધાને સવારના પહેલાં તો ગુડ મોર્નિંગ ને હર હર મહાદેવ. આપણે અત્યારમાં આવી ગયા છીએ મામાના ઘરે, પહોંચી ગયા છીએ, વાગ્યા છે દસ અને અહીંયા આવીને વિલોગ આપણે શરૂ કર્યો છે. આજે આપણે અહીં કણ છે ને મામાને આ છોકરાની છોકરીના છાનલા છે ને અહીંયા આવ્યા છે શિવન બધા. જો શિવના તો ભીસા ભીસા બધું વેખાઈ ગયું છે ને આપણે અત્યારે મામાના ઘરે હી. અને જો આ અહીં કણ એક અમારા મારા હોમા મામાને બેહારેલા છે, તો અહીંયા પહેલાં આવીને પગ્યાને એવું લાગી લીધું અને હવે જઈશું આપણે મામાની સાનલા છે ને ત્યાં કણે જવાનું છે. તો જો આ મારા મામાના છોકરાનું મારા કન્નાભાઈનું ઘર છે. તો બધું જો અહીં કણે અહીં તો જો પકતા ઘર હોય, પકતાઈસ વાળું ફળિયા ને મોટું મોટું બધું હોય. અને આ જો દ્રાક્ષનો વેલો છે, સનેડો અને આવું બધું હોય. તો સારું ચાલો હાલો આપણે જઈએ આમ એ બાજુ છાનલા કરવા આવ્યા, એ મામાને ઘરે જવાનું છે. તો શિવલો કંઈ કહેવાનું છે બટુ તારે? તો સારું ચાલો વિલોગમાં બન્યા રહીજો. બા બા નહીં, ભા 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 હું ભા. મામાને આવીને પગે એવું લાગી લીધું છે. એમ જઈએ આપણે ચાંદલા કરવા આવ્યા અહીંયા કણે. તો ચાલો વિલોગમાં બન્યા રહીજો. જો આવીને જામફળ શરૂ કરી નાખ્યા ખાવાના, ધરાક ને જામફળી ને જાંબુડો ને પોપૈયો ને જો પોપૈયા હોતા છે ને આવું બધું છે. અને શીરું જો બે આ હા હા નાનું બધું. તો સારું હાલો જાય બી મેં.
ઓલી ઓલી એક દીધી તમારે હા, શું? હા, તો કે સો તારીખ છે, આવતી તારીખ સો તારીખે છે. મેં કીધું છે, મેં કીધું મારે અહીંયા સાંજ.
નવરી થાય કે ફોન કરવાની.
હા, ઈ ના છે જ નહીં પેંડા.
તો મિત્રો આપણે જો અમે ઘરે રવાના થઈ ગયા છીએ મામાના ઘરેથી, બધું જો સાંડલામાં થઈ ગયા હાલતા ને શિવલું હુઈ ગયું છે. અને આ બધું જો મસ્ત મજાનો ધારુનો સીન હતો, મેં કીધું આ બધાને દેખાડ દો. જો અહીં કે આવું ધારું ને એવું બધું છે. આ જો આ ધારું ને આમ જો ભળિયો છે એક જો, અને સીન હે મસ્ત મજાનો. આ બધું વીડ છે, આપણે વીડ હોરા ગયા હવે તમને દેખાડ્યું તો. તો આપણે હે ને ઘરે જવી છીએ, તો વિલોગમાં બન્યા રહીજો. ફટાફટ હે ને ઘરે જવી ને ઘરે જઈને વાડીએ જવાનું છે, તો વાડીએ જઈને પછી મળીએ ત્યાં. તો મિત્રો આપણે જો લાઈટ લાઈફ ઓફ બોટાદના લાલજીભાઈને મામાની વાડીની નજીક પહોંચી ગયા. જો ગેટ આપણે આ વાડી એની છે, તો આપણે છે ને અત્યારે ત્યાં કણે પહોંચ્યા હતા. અમે જાવી છીએ આ તો હે ને વચ્ચે આવી જાય ને વાડી, એટલે સાંભળી ગયું કે આ લાઈફ ઓફ બોટાદ લાલજીભાઈ ને મામા એમની વાડી છે, તો મેં કીધું વિડીયોમાં દેખાડી દેવી. મારા મમ્મી બહુ વિલોગ જોવે છે લાલજીભાઈ લાલજીભાઈ એમના, તો મેં કીધું હાલો દેખાડી દેવી. મને હે ને મને જ ખબર, મને મારા મમ્મીએ દેખાડી વાડી એમની. તો સારું વિલોગમાં બન્યા રહીજો ને. જો અત્યારે આપણે ઓન the way છીએ, જાવી છીએ ઘરે. અને આ કણે એમે હાલીને એક વાર પગે લાગવા જો આ મંદિર રહ્યું ને, અહીંયા કણે પાણી ભર્યું હતું ને તારે હું નાનો હતો ને તારે જો બે બાજુ પાણી ભર્યું છે, આ બાજુ તે ઘણા ટાઈમ. મિત્રો ડમરી જોવો તમે, ડમરી આ રોડ માંથી હાલો ને એટલે ડમરી એટલી હોય ને કે તમને પાવડર પાવડર કરી નાખે હો. મેકઅપ કરવાની જરૂર જ ન પડે હો. અહીં કે આવો ને એટલે તમારે આંખે આંખે તરી જાય. જો આ બધી ડમરી તો એટલી ઉડતી હોય. ચોરિયાળી ડેમ હો, ભોગાવો જો આખો.
ઈસડીને ભીરો હે, હેલો જાય હે ડેમ તો શું કહેવાય, ખરી ભોગવો જો ભર્યો હે મસ્ત મજાનો આખો. આ હા ચેક ડેમ બાંધેલો હે ને ભર્યો હે જોરદાર નો આખો હે, મસ્ત મજાનું પાણી પાણી દેખાય જ્યાં લગી જોયું આખો ભોગાવો ભર્યો હે. દ્રશ્ય તમે જોવો એકવાર. અને જો નકરા ડમ્ફરે ડમ્ફર, સાયલા એટલે ડમ્ફર નું સિટી, પીળી ગાડી ને ધોળી ગાડી આવું જ દેખાય નકરું તમને. તો જો આવું કઈક સારું, હાલો વિલોગમાં બન્યા રહીજો. ફાઇનલી મિત્રો આપણે ઘરે પહોંચી ગયા ને ઘરે જો શિવને મૂકીને આપણે આવી ગયા છીએ વાડીએ. ને વાડીએ જો આંટો મારવા આવ્યા છીએ. મેં કીધું લાઇટ હોય ને તો આજ મોટર ચાલુ કરવી, તો કપામાં મેં કીધું આંટો મારતા જ આવી. લાઇટ તો કંઈ છે નહીં. અને જો કપા આપણો કંઈક આવી રીતના જામ્યો છે, તો કેવો કપા છે કોમેન્ટમાં જણાવજો. ફાલ ફૂલ કેવો છે, ઝીંડવા જો આવો બધો છે કપા કંઈક. અને જો સુરત દાદા સંધ્યા ટાણું થવા આવી ગયું છે, એટલે સુરત દાદા એમ હાથવાનો ટાઈમ થાય છે. તો આવું કંઈક મસ્ત મજાનું દ્રશ્ય છે અત્યારે. જો વાડીનું મસ્ત મજાનો નજારો છે અત્યારમાં. તો આપણે આંટો મારતા હાલા જ આવી છીએ કપામાં. મેં કીધું આંટો મારતા જ આવી અને લાઇટ હોય તો મોટર ચાલુ કરવી, પણ લાઇટ કંઈ છે નહીં. તો આપણે આજ મામાની ગયા હતા ને ત્યાંથી વી આવ્યા અને એ બાજુ તો ધારું ને એવું બધું હતું, તમને દેખાડ્યું હતું. અને જો આપણે દાંતી મરાવી ને કાલ દાંતીને રાપ બે કઢાઈ નાખ્યું આમાં બધી. આ બધું જો હાલો ખડ બળ બધું જો સુકાઈ ગયું આવું છે. આમાં જો નકરું ખડ લાગતું હતું ને બધું પડી ગયું છે. ને મસ્ત મજાનો નજારો છે અત્યારનો જો મસ્ત. તો સારું ચાલો ઢોરાને નીંદ ને એવું કરી નાખવી, પાઈ દેવી, પછી જવાનું છે ઘરે. તો વિલોગમાં બનાવી રહીજો કન્ટિન્યુ. અને આમાં હવે રાપને દાંતી તો માં કરી નાખ્યું છે, તો હવે એકાદ દી બે દી જાય છે પછી આમાં પાળા બાળા નખાવાના હોય કે જે વાવવાનું હોય એની તૈયારી કરવામાં આવશે. તો વિલોગ આપણા જોતા રહીજો. અને આ જો આપણે ગંજી કરી હતી, આપણું ઢાળિયું ને એવું બધું છે. ને જો આપણો ગલો જો અહીં ક્યાં જોવે. તો સારું ચાલો સંધ્યા ટાણું થવા આવ્યું છે તો આપણે ફટાફટ ઢોરાને એને પાઈ દેવી અને નીંદ ને એવું કરીને પછી વહી જવી. તો વિલોગમાં બન્યા રહીજો, જોડાયેલા રહીજો. નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરતા જજો, બાકી લાઇક કરજો અને વિડીયોને વધુમાં વધુ શેર કરજો. તો સારું ચાલો વિલોગમાં બન્યા રહીજો.
જો કૂતરાને ખાવાનું મૂકે છે અત્યારે. ઠળી બેન જા ઠળી બટો, એ નોખું મૂક. આ છે ઠળી બેન ને આ છે અમારા કાળો ડોગ. બેને ખાવાનું મૂકી દીધું, કારણ કે બેન ભેગું પહોંચતું ને બે રહ્યા ને બાજે છે ધબડા સટી બોલાવે એટલે. આ રહ્યું ને આને થોડીક ઓલી આવી જઈ છે, આખાઈ આવી જઈ છે, ખાઈ ખાઈને ખાઈ ખદોડીને પાઈને બાજે છે. ને ઠળી બેન હે ને ઘટ થઈ જાય, ને આને તો જ ભૂકા કાઢ નાખે, ખબર છે ઠળી એવી છે. તો સારું ચાલો વિલોગમાં બન્યા રહીજો. સંધ્યા ટાણું થઈ ગયું છે મસ્ત મજાનું ને હવે આપણે નીણ કરીને જવું છે ઘરે. તો ફટાફટ આ બે ને બદલાવાના રહ્યા છે, બે ને બદલાઈ નાખ્યા છે અંદર. જો ગોબરી બેન ને પાડુને એવું એમ રાહ જોઈતી છે, એટલે આપણે ફટાફટ હે ને અંદર બદલાવીને ઘરે વહી જઈએ. તો ચાલો વિલોગમાં બન્યા રહેજો, લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો.